આપણી આસપાસ કેટલી બધી માહિતી હોય છે, નહીં? આંકડા, તથ્યો, અવલોકનો. પણ આ માહિતીના ઢગલામાંથી કંઈક કામનું કેવી રીતે કાઢવું? વેલ, આજે આપણે એવા કેટલાક સરળ સાધનો વિશે જાણીશું જે આ કામને એકદમ આસાન બનાવી દે છે. ઘણીવાર એવું બને, ખરું ને? જ્યારે આપણી સામે ઘણા બધા નંબર્સ હોય ત્યારે એ સમજવું મુશ્કેલ બની જાય છે કે આખરે આ કહેવા શું માંગે છે. પણ ચિંતા ના કરો, આનો ઉકેલ ખૂબ જ રસપ્રદ છે. હવે આ નંબરોને જુઓ. આ કોઈ વિદ્યાર્થીના માર્ક્સ હોઈ શકે છે અથવા કોઈ દુકાનના રોજના વેચાણના આંકડા. અત્યારે તો આ ખાલી આંકડાઓનો ઢગલો જ લાગે છે, સાચો ને? આમાંથી કોઈ ચોક્કસ વાત સમજવી લગભગ અશક્ય છે. તો આને સરળ બનાવવાનો કોઈ રસ્તો છે?
હા, બિલકુલ છે. આપણું પહેલું અને સૌથી પાવરફુલ ટૂલ છે આ બધા આંકડાઓને બદલે માત્ર એક જ આંકડો શોધવો જે આખા ગ્રુપનું પ્રતિનિધિત્વ કરે, અને એને જ આપણે કહીએ છીએ સરાસરી. ચાલો જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
સરાસરી, જેને અંગ્રેજીમાં મીન પણ કહેવાય છે, એ આખા ડેટાનો સારાંશ છે. એ આપણને એક સેન્ટ્રલ પોઈન્ટ આપે છે, એક એવો આંકડો જેની આસપાસ મોટાભાગના બીજા આંકડાઓ હોય છે. એમ સમજો કે એ આખા ગ્રુપનો કેપ્ટન છે.
અને સૌથી મજાની વાત શું છે, ખબર છે? આને ગણવું એકદમ એકદમ સહેલું છે. ફક્ત ત્રણ સ્ટેપ છે. પહેલો, બધા જ નંબર્સને જોડી દો. બીજું, ગણી લો કે ટોટલ કેટલા નંબર્સ છે. અને છેલ્લે પેલા સરવાળાને આ ટોટલ સંખ્યાથી ભાગી નાખો. બસ, આવી ગઈ સરાસરી.
પણ શું દરેક વખતે સરાસરી કામ લાગે છે? હમ ચાલો એક એવી પરિસ્થિતિ જોઈએ જ્યાં સરાસરી આપણને કદાચ સાચો જવાબ ન પણ આપે અને ત્યાં આપણને એક નવા સાધનની જરૂર પડશે. જો વિદ્યાર્થીઓના ગુણનો એવરેજ સ્કોર શોધવા માટે સરાસરી પરફેક્ટ છે, પણ જરા વિચારો, એક દુકાનદારને એ જાણવું છે કે કઈ સાઇઝનો શર્ટ સૌથી વધુ વેચાય છે, તો શું એ શર્ટની સાઇઝની સરાસરી કાઢશે? ના, એનો તો કોઈ મતલબ જ નથી. અહીં સમસ્યા અલગ છે, તો સાધન પણ અલગ જ જોઈશે ને?
અને આવી સમસ્યાઓ માટે આપણી પાસે છે બીજું એક જબરદસ્ત સાધન, બહુલક, એટલે કે મોડ. બહુલકનો મતલબ એકદમ સિમ્પલ છે. ડેટામાં જે નંબર સૌથી વધુ વખત આવે એ જ બહુલક છે. ટૂંકમાં, સૌથી પોપ્યુલર ચોઇસ કઈ છે એ બહુલક બતાવે છે.
ચાલો, પેલી શર્ટની દુકાને પાછા જઈએ. જો આટલી બધી સાઇઝના શર્ટ વેચાયા હોય તો ધ્યાનથી જોતાં જ ખબર પડી જાય છે કે પંચાણું નંબરની સાઇઝ સૌથી વધુ વખત, એટલે કે ચાર વખત વેચાય છે. તો બસ, આપણો બહુલક છે પંચાણું. હવે દુકાનદારને ખબર છે કે કઈ સાઇઝનો સ્ટોક વધારે રાખવાનો છે. કેટલું સરળ!
આપણે અત્યાર સુધી આંકડાઓ સાથે માથાકૂટ કરી, પણ એક કહેવત છે ને કે એક ચિત્ર હજાર શબ્દો બરાબર છે. તો શું થાય જો આ આંકડાઓ આપણી સાથે વાત કરવા લાગે તો? ચાલો, આ આંકડાઓને ચિત્રમાં ફેરવીને એમની વાર્તા સાંભળીએ. કોઈ પણ ચિત્ર બનાવતા પહેલાં માહિતીને વ્યવસ્થિત ગોઠવવી પડે. જેમ કે અહીં એક સર્વેના પરિણામોને આપણે ટેલીમાર્ક્સનો ઉપયોગ કરીને એક ટેબલમાં ગોઠવ્યા છે. આનાથી માહિતી થોડી ક્લીન અને સમજવામાં સહેલી લાગે છે. કોષ્ટક ચોક્કસપણે ઉપયોગી છે, પણ હજી કંઈક ખૂટે છે. કંઈક એવું ન થઈ શકે કે એક જ ઝટકામાં, એક જ નજરમાં બધી ખબર પડી જાય કે કયું પાલતુ પ્રાણી સૌથી વધુ લોકપ્રિય છે? અને એનો જવાબ છે એક લંબ આલેખ, એટલે કે બાર ગ્રાફ. જુઓ તો ખરા, કેવી રીતે પેલું કોરુકટ લાગતું ટેબલ હવે એક જીવંત વાર્તા કહી રહ્યું છે. એક જ સેકન્ડમાં ખબર પડી જાય છે કે કયો બાર સૌથી ઊંચો છે અને કયો સૌથી નીચો. તો આનો સીધો મતલબ એ છે કે જે સ્તંભ સૌથી ઊંચો છે એ જ સૌથી લોકપ્રિય પસંદગી છે, એટલે કે એ જ આપણો બહુલક છે. આમ ગ્રાફ આપણને ખાલી માહિતી જ નથી બતાવતો, પણ એ આપણને બહુલક શોધવામાં પણ મદદ કરે છે. ખરેખર અદ્ભુત છે, નહીં? સારું, અત્યાર સુધી તો એક વાર્તા સમજ્યા, પણ જો બે અલગ અલગ માહિતીના સેટની સરખામણી કરવી હોય તો શું કરવું? જેમ કે સમયની સાથે થયેલા ફેરફારો અથવા બે જૂથો વચ્ચેનો તફાવત જોવો હોય તો? માની લો કે આ એક વિદ્યાર્થીના પહેલા સેમેસ્ટરના માર્ક્સનો ગ્રાફ છે. આના પરથી આપણને એના દરેક વિષયનું પરફોર્મન્સ દેખાય છે. પણ આ ગ્રાફ આપણને એ નથી કહેતો કે બીજા સેમેસ્ટરમાં શું થયું, શું પરફોર્મન્સ સુધર્યું, બગડ્યું કે એનું એ જ રહ્યું. આ સરખામણી કરવા માટે આપણને એક અલગ પ્રકારના ગ્રાફની જરૂર પડશે. અને અહીં આવે છે આપણું નવું સાધન, દ્વિલંબ આલેખ, એટલે કે ડબલ બાર ગ્રાફ. અહીં દરેક વિષય માટે આપણે બંને સેમેસ્ટરના બારને જોડીમાં બાજુ બાજુમાં મૂકી દઈએ છીએ. હવે જુઓ, સરખામણી કેટલી સરળ અને સ્પષ્ટ થઈ ગઈ. એક જ નજરમાં જોઈ શકાય છે કે કયા વિષયમાં સુધારો થયો અને ક્યાં વધારે મહેનતની જરૂર છે. તો ચાલો ફટાફટ યાદ કરી લઈએ. આજે આપણે ત્રણ મુખ્ય ટૂલ્સ શીખ્યા. સરાસરી એટલે કે મીન, જે એક ટિપિકલ વેલ્યુ આપે છે. બહુલક એટલે કે મોડ, જે સૌથી પોપ્યુલર ચોઇસ બતાવે છે. અને બાર ગ્રાફ, જે આંકડાઓને એક વાર્તાનું રૂપ આપીને સરખામણીને એકદમ સરળ બનાવી દે છે. યાદ રાખજો, આ સાધનો ખાલી ગણિતના દાખલા માટે નથી, પણ આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવા માટે છે. તો હવે જ્યારે આ ટૂલ્સ આપણા હાથમાં છે, ત્યારે વિચારો કે આંકડાઓની પાછળ છુપાયેલી કઈ નવી વાર્તાઓ શોધી શકાય છે.